જો હા.
અગિયાર નંબર લઈ લો છો.
બધા બધા ગંગા સિંધુ સરસ્વતી ગોદાવરી નર્મદે સમુદ્ર સહિતા કુર્યા સદા મંગલમ, કુર્યા સદા મંગલમ. સમો
સ્વામી સાવધાન.
તાળીઓના ગડગડાટથી વધાવવાનું. ફટાકડા વાળા ફટાકડા ફોડો. બાજા બાજેન્દ્ર
છોકરા છોકરીએ છોકરા છોકરીએ ઊભા થઈ જવાનું છે. છોકરા છોકરીએ ઊભા થઈ જવાનું.
વર કન્યા અને વેવાઈ વેવાણને ખૂબ ખૂબ શુભકામના. કોંગ્રેચ્યુલેશન્સ.
ભાઈ, ડીજે બંધ કરજે. કે તમે ફોટો નહીં પાડ્યા હોય, વિડીયો નહીં ઉતાર્યા હોય, તો તમારે લગ્નના મેરેજનું સર્ટિફિકેટ લેવા જાઓ ત્યારે એ માંગશે. જો તમારી પાસે ના હોય તો જીતુભાઈનો કોન્ટેક્ટ કરજો, એ તમને આપી દેશે, કારણ કે તમે લગ્નના પ્રૂફમાં તમને એ જોઈશે. આ જમવામાં જમવામાં ભાઈ આપણા સ્વયંસેવકોને કે થોડા થોડા માણસો જાય. ભાઈ, એક કયા નંબરનું?
રામાયણ સર્જાયું કે કેમ બહુ મલકાતો હતો ને તું વેવણ ચાંદલો કરતો હતો ત્યારે? એટલે જોજો, ભૂલમાં આવું કઈ થાય નહીં કે ઘેરે જઈને પછી દત્તા.
હવે ખાલી કન્યા પક્ષ વાળા બોલે, ખાલી કન્યા પક્ષ વાળા, કન્યા પક્ષ વાળા બોલવાનું છે. બોલો, અમારી કન્યા, તમારો વર, આજથી આપણો સાત પેઢીનો સંબંધ. સામે વેવાઈને આપી દો સોપારીને પૈસા ને બધું વેવાઈના ખોબામાં આપી દો બધું.
ચાલ, છોકરાઓને બોલાવો.
દત્તા અમારો વર તમારી કન્યા આજથી આપણો સાત પેઢીનો સંબંધ. આપી દો સામે વેવાઈને બધું. હવે એકબીજાને આપો.
આપો.
આજથી આપણો સાત પેઢીનો સંબંધ. પાછો એમને આપો. આજથી આપણો સાત પેઢીનો સંબંધ. પાછો આપો. આજથી આપણો સાત પેઢીનો સંબંધ. પાછો આપો. આજથી આપણો સાત પેઢીનો સંબંધ. હવે તમારી બેન પૂજાવાળી થાળીમાં મૂકી દો.
આપણે જાનમાં આવેલા તથા ગામના તમામ ભાઈઓ તથા બહેનોને ખાસ વિનંતી.
હવે ભેટજો. હા,
હા
હેલો, પાણીમાં પાછી ધોવાની રહેશે. અમારા સુરેશભાઈ સૂચના.
ભાઈ, જમવામાં થોડા થોડા માણસો જજો, બહુ વધી ગયેલા છે. બીજું મંગલ ફરજો, બીજું મંગલ ફરજો.
કરતાય રે. બસ ઉભા રહેજો, બસ ઉભા રહેજો. દેવાય રે.
બસ બસ. હવે દરેક ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, મારી સૂચના સાંભળજો.
મારા
આ સિંદૂર ને મંગલસૂત્ર પહેરાવે તેનો ફોટો પાડી લેજો.
હેમાબેન,
તમે મેરેજ સર્ટિફિકેટ, લગ્નનું સર્ટિફિકેટ બનાવશો ત્યારે આ ફોટાની જરૂર પડશે તમને.
આપણા દર વર્ષે એવા આદિવાસી દીકરીઓને અહીં કન્યાદાનમાં મંગલસૂત્રો, ઝાંઝર, કંગલ, ચૂડિયા એમ કહેવામાં આવે, એ અમારા વાપીથી લાયન્સ ક્લબ ઓરો એવા હેમા મેડમ એમના સમિતિ તરફથી આદિવાસી દીકરીઓને આ કન્યાદાન મળે છે. તો હું હેમાબેનને, એમના ટીમને ખૂબ ખૂબ આભારી માનું છું. દર વર્ષે આપે છે એવી રીતના અમે જ્યાં સુધી આવતા વર્ષે કે અગિયાર જોડા ચાલે છે એમને આપતા રહે હું આશા રાખું છું એમને.
ચાલ ભાઈ, ચાલ ચાલ ભાઈ, હો ઓ ભાઈ, સિંદૂર સિંદૂર એમાં સિંદૂર પૂરી લેજો પછી.
અને જમીને પોતપોતાની ડીશ માંજ્યો, પેલા પાણીથી ધોજો.
ખાલી વર અને કન્યા જ મારી પાસે આવે. અગિયારે અગિયાર જણને નમ્ર વિનંતી અહીંયા મારી પાસે. એ ત્રીજો નંબર એટલે એ લોકો બધા અલગ અલગ આપી દે, પછી નીકળી જાય. ચાલો બે નંબર વાળા
નંબર.
નહીં, માયરામાં નહીં, અહીંયા બેસવાનું છે હમણાં. અહીંયા.
અને બેન વેલજીભાઈ અને વેલજીભાઈ માતાડાભાઈ અહીંયા નીચે આવે. આદિવાસી ગરીબ દીકરીઓને ગીતા એક એક હાથમાં આપે હું વિનંતી કરું છું.
ગીતા આપે છે.
ભાવનાબેન વિનંતી કરીએ થાળી, વાટકી અને ગ્લાસ એ પણ એમને હાથમાં આપે કન્યાદાનમાં.
કાજલબેન લોકો ફોટો થઈ જાય ને એટલે અહીંયા લાઈનમાં આવી જજો. આવી જજો, લાઈનમાં આવી જજો ને.
મનસુખભાઈને વિનંતી કરી ફોટા પાડવા માટે આવે ભાવનાબેનના.
હવે આ દરેક વર કન્યાને કે નમ્ર વિનંતી કે અહીંયા અમારી આજુબાજુ આવીને ઉભા રહી જાઓ. વર કન્યા દરેક જણ અમારી આજુબાજુ
સિયારામ.
જશો ત્યારે તમને આ સર્ટિફિકેટની જરૂર પડશે જે અહીંયાથી બનાવીને આપે છે તેમાં. તો દરેક જણાએ વર કન્યા પક્ષનાએ બસો બસો રૂપિયા લઈને અહીંયા આવવાનું છે. વર અને કન્યા પક્ષના બસો રૂપિયા, બે બે બસો બસો ની.
સિયા તો રખિયો મેરી બાત તેરી લાડકી મેં.
લોકો પણ જમવા જાય. વર અને કન્યાનું કામ પતી ગયું તો એ લોકો પણ જમવા જાય અહીંયાથી. પછી
દીકરી તો
વિનોદભાઈ, વિનોદભાઈ.
આવો આવો આવો.
દરિયો કહેવાય છે, દરિયો કહેવાય છે. દીકરીના પગલે ઘરમાં લક્ષ્મી ઉભરાય છે. દીકરીના પગલે ઘરમાં લક્ષ્મી ઉભરાય છે. રૂડા આજે ગબડાવો
જોડામાં લેતા છે જે વહેલા તે પહેલા, એટલે આવતા વર્ષે પણ જોડાવાનું, તો આ વર્ષે તો અમે નામ લખીએ છીએ. તારીખ હમણાં નથી આપતા, આવતા વર્ષે પણ આ જાન્યુઆરી મહિનામાં જ લગ્ન થશે. જેમને ઈચ્છા ધરાવતા હોય તો સમૂહ લગ્નમાં જોડાજો અમારા જોડે.
તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે તો એમ કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને.
હલો, હા, તો અમારા પણ નંબર મળશે રેણુકાબેન નો. રેણુકાબેન લગ્ન ગીત ગાવા માટે સરસ મજાના અહીંયા લગ્ન ગીત આપણને બધાને સાંભળવા મળે છે. જેમને ત્યાં લગ્ન ગીત નું જરૂર પડે તો અમારે ત્યાં કોન્ટેક્ટ કરો.
તે વેવાવે અથવા તો દુસરા કોઈ બી ગીતર ગાન આવે ને તે પૂરી ટીમ આવે, હજુ દૂસરી ટીમ બી આવે, તે કોન્ટેક્ટ કરી લેજા. રેણુકાબેન નંબર માપા હે છતાં રેણુકાબેન બી દેતા. ખરેખર તો બહુ ઘણો સમયથી મેં વિચારો કર્યો હતો કે રેણુકાબેન એક ને એક દિવસે ને જે લગ્ન ગીતર હોય ને એ મેં લવી એમ, પણ આજ છે ને પ્રોગ્રામ આમનો નતા. ખરેખર મેં પર્સનલી ગાવા કે તમે ગાવા જાય એટલે બે ત્રણ ગીત લેતા દૂસરા તે જે પ્રોગ્રામ આવે એમાં થયો, પણ એ વિડીયો છે ને અલગથી મેં થયો. કંઈ બી જરૂર હોય તો કોન્ટેક્ટ કરી લેજા. જો તો મિત્રો સવા બે વાગે છે ને વિદાય કરવાના છે, સવા બે વાગે વિદાય થશે ને વિદાય કરીએ પછી પણ મિત્રો વિડીયો તૈયાર કરીએ. તો મિત્રો સાતમું વર્ષ ને છઠ્ઠું વર્ષ, છ વર્ષ સુધી મિત્રો આ રીતના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ખરેખર તો ખૂબ સારું કહેવાય. એક આપણે પોતાના ઘરે એક પ્રસંગ નાનો સરખો આપણે પોતાનો હોય તો આપણે કેટલી દોડધામ થાય. આ તો અગિયાર જણા છે, અગિયાર જણાની જે સુવિધા કરવાની એ ખરેખર બહુ જ મુશ્કેલ છે. બીજી એક ખાસ માહિતી આપવા માંગુ, જે કોઈના દીકરી ના હોય ને એ દીકરીનું કન્યાદાન કરવાનું હોય તો અહીંયા સંપર્ક કરી લેજો. આ આ માતા પિતાને દીકરીનું કન્યાદાન કરવાનો મોકો મળે. આ જ રીતના આવતે વર્ષે પણ અહીંયા આયોજન કરવામાં આવશે. પચીસમાં પણ આયોજન કરો, છવ્વીસમાં પણ એ જ રીતના આયોજન કરે અને
જરાક ઊભી રાખજે.
છવ્વીસમાં પણ એ જ રીતના આયોજન કરે અને ખૂબ સારી રીતના અહીંના જે કમિટી સભ્યો છે ખરેખર તો ખૂબ મહેનત કરતા હોય, એના માટે ચેનલના માધ્યમથી અહીંની પૂરી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. આવનારા દિવસમાં એવું આયોજન કરતા રહે એ મારી બધાને.
આપણે અહીંયા જે કન્યાદાનમાં આપણે
પછી અમે કાંઈ
આ કાતે અહીંયાનું છે ને, અહીંયાનું છે ને?
અહીંયાના લેજો તાંબડો. ઓય તાંબડો છે.
ઓહો.
સાસરે જાતા જોજો પાપડ ના બેજા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેની તારી માથે બાપનો હાથ રે નહીં ફરસે, હાથ હવે નહીં ફરસે. રમતી તું જે ઘરમાં ભીત તોરણ સે, ભીત તોરણ સે. વિદાયની આવતની વેળા રોકે ના રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
તારા પતિનો પડછાયો થઈ રેજે સદાય સાથે, રેજે સદાય સાથે. સોહાગી કંકુ સીતામાં કંકણ શોભે હાથે. આમ જુઓ તો આસુ સોનો પાણી જેવું પાણી, આમ જુઓ તો આસુ સોનો પાણી જેવું પાણી. સુખનું છે કે દુઃખનું એ તો કોઈ સખ્યો ન જાણી, કોઈ સખ્યો ન જાણી. રામ કરે સુખ તારું કોઈની નજર્યો ના નજરાય, દીકરી તો પારકી.